આર્ટ ગેલેરી હેન્ડીક્રાફ્ટનો શુભારંભ. અમદાવાદમાં ભારતીય સનાતન પરંપરા અને સંસ્કૃતિની ઝલક આપતી સોમપુરા આર્ટ ગેલેરી હેન્ડીક્રાફ્ટનો શુભારંભ કરવામાં આવ્યો.
આપણા જે પ્રાચીન મંદિરો જોઈએ છે, એમાં તમને આખું મહાભારત આવી જાય છે, એમાં રામાયણ પણ આવી જાય છે. જે રામાયણનું પહેલેથી લઈને જે એમનો એમનું વનવાસ સુધીથી લઈને પછી એમના છોકરા લવકુશનું જન્મથી લઈને બધું જ અંદર આખી કોતરણી કામથી માંડીને બધું જ અમે એમાં દર્શાવી શકીએ છીએ અને દર્શાવીએ છીએ. અને એની કોતરણી જે કરીએ છીએ એ વર્ષો સુધી જે પથ્થરમાં રહે છે એ અચૂક અને આજીવન રહે છે.
વિશ્વભરમાં સૌથી જૂનામાં જૂની કોઈ શિલ્પકલા હોય તો એ આપણી ભારતની છે. તમે ભારતમાં પાંચ હજાર વર્ષ જૂના મંદિરો, સ્થાપત્ય કલા, શિલ્પકલા જોઈ શકો છો. સો મોઢેરા સૂર્ય મંદિર જુઓ કે પછી રાણકી વાવ જુઓ, બધા પાંચ હજાર વર્ષથી લઈને સો વર્ષ જૂના આર્ટ તમે જોઈ શકો છો. જે બધું આર્ટ પહેલાં થઈ ચૂક્યું છે, ટોટલી હેન્ડવર્ક હોય છે અને ટોટલી સ્ટોનમાં હોય છે, પથ્થરમાં હોય છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.